Hey everyone, good morning, welcome back to my YouTube channel. And આજે મારી મોર્નિંગ થઈ ગઈ છે પાંચ વાગે એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી એન્ડ નીકળી જઈશ અત્યારે ગ્રાઉન્ડ જવા માટે, કેમ કે મેં જઈ રહી છું અત્યારે Running કરવા મોર્નિંગમાં જ. સો ફાઇનલી ફટાફટથી પહેલાં તો મેં રેડી થઈ જઈશ એન્ડ ઠંડી બી બહુ છે, સો જેકેટ બી પહેરી એન્ડ મેં નીકળી જઈશ અત્યારે ગ્રાઉન્ડ જવા માટે. એન્ડ તમે અત્યારે પેદલ જ જઈશ. મોર્નિંગમાં જોઈ શકો છો બહુ જ બધું અંધારું છે, કેમ કે વહેલી સવારે તો ઓલરેડી આ જ રીતે હોય છે. એન્ડ ફાટક બી બંધ થઈ ગઈ છે, સો કોઈ નહીં, ચલો. એન્ડ રસ્તામાં જતાં જતાં તમે જોઈ શકો છો ઘણા લોકો તાપણું કરી એન્ડ તાપી રહ્યા છે, કેમ કે ઠંડી જ બહુ છે. ફાઇનલી મેં પહોંચી ગઈ છું. પહેલાં આવી ગયું છે ટેનિસ ગ્રાઉન્ડ એન્ડ ત્યાંથી આગળ આ છે એથ્લેટ ગ્રાઉન્ડ. એન્ડ મોર્નિંગનો નજારો તમે જોઈ શકો છો, બહુ જ સુંદર છે. એન્ડ મોર્નિંગનું વાતાવરણ એન્ડ સવારનું વાતાવરણ એટલું ખૂબસૂરત હોય છે એન્ડ એમનો અહેસાસ જે લોકો વહેલા જાગી જાય છે એમને જ થાય છે. સો ફાઇનલી
હે એવરીવન, અત્યારે વાગ્યા છે સાડા છ સમથિંગ એન્ડ મેં બી પહોંચી ગઈ છું એથ્લેટ ગ્રાઉન્ડ Running કરવા માટે.
કાલે અહીંથી નીકળી ને ત્યારે ખાલી ટોપી નહોતી ભરી ને
એન્ડ અહીંયા તમે જોઈ શકો છો, અત્યારમાં બહુ જ બધા લોકો Running કરી રહ્યા છે.
એન્ડ અત્યારે ધીમે ધીમે અંજવાળું બી થઈ રહ્યું છે એન્ડ આકાશ બી એટલું સુંદર દેખાઈ રહ્યું છે. એન્ડ આ તરફ અમે અમારું Running કરી દીધું છે સ્ટાર્ટ. સો પહેલાં ત્રણ રાઉન્ડ જોગિંગ કરીશું, જેથી કરીને બોડી થોડું ગરમ થઈ જાય એટલા માટે. એન્ડ ત્યાર પછી અત્યારે અમે લોકો એક્સરસાઇઝ કરીશું. એક્સરસાઇઝ કરી એન્ડ ત્યાર પછી મેં Running કરીશ. જે બહારના ચારસો મીટરના રાઉન્ડ છે એ ઘણા દિવસ ત્યાં સ્કીપ કર્યું છે.
કેવી મજા આવે છે.
સો આજે મેં જસ્ટ પાંચ રાઉન્ડ લગાવીશ ચારસો મીટરના, કેમ કે ઘણા દિવસ ત્યાં સ્કીપ થઈ ગયું છે. સો
હિરોઈન.
કાકાનો ફોન આવ્યો એ જ મોર્નિંગમાં રેડી થઈ જઈશ મારે તો. ચાલ, એક્સરસાઇઝ ફિનિશ.
એન્ડ એક્સરસાઇઝ કરી એન્ડ અત્યારે મેં મારું Running કરી દીધું છે સ્ટાર્ટ. આ છે ચારસો મીટરનું ગ્રાઉન્ડ છે. મેં પાંચ રાઉન્ડ લગાવીશ અત્યારે, કેમ કે ઘણા દિવસથી ઓલરેડી સ્કીપ થઈ ગયું છે. સો અચાનક જ ઘણા દિવસ પછી જ સ્ટાર્ટ કરીએ ત્યારે થોડું ધીમેથી સ્ટાર્ટ કરવું જોઈએ. અચાનક એક દિવસની અંદર તમે લોડ લેશો તો વધારે બોડી પર તમને પેન બી થશે એન્ડ ઇન્જરી બી. એન્ડ આ તરફ હજી ભરતી આવી નથી, ઘણા લોકો આરઆરની બહાર રાહ જોઈ રહ્યા હશે એન્ડ આરઆર બહાર બી નથી પડ્યા, ફોર્મ બી નથી ભરાયા, તો બી તમે ગ્રાઉન્ડની અંદર માહોલ જોઈ શકો છો કે કેટલા લોકો અહીંયા Running કરી રહ્યા છે, ગર્લ્સ એન્ડ બોયઝ. તો ભરતીનો માહોલ ગ્રાઉન્ડમાં અત્યારે તમે જઈને જોશો તો ખ્યાલ આવશે કે બહુ બધા લોકો અત્યારથી જ રનિંગની તૈયારી કરી રહ્યા છે. આ તરફ અમારો પહેલવાન બી ઓલરેડી તૈયારી કરી રહ્યો છે અમારી જોડે, જો કે મારી ફ્રેન્ડ છે, જસ્ટ જોકિંગ.
એન્ડ ગ્રાઉન્ડની અંદર તો અત્યારથી જ બહુ બધા લોકો Running માટે તૈયાર છે એન્ડ ઘણા લોકો છે જે હજી બી રાહ જોઈ રહ્યા છે. એન્ડ આ તરફ અત્યારે અમે લોકો Running ફિનિશ કરી એન્ડ એબીસી એક્સરસાઇઝ કરી દીધી છે સ્ટાર્ટ. એન્ડ ફાઇનલી અત્યારે Running વર્કઆઉટ ફિનિશ એન્ડ અત્યારે કરીશું stretching.
Hey guys, so finally અત્યારે વાગી ગયા છે આઠ એન્ડ અમારું Running વર્કઆઉટ બી થઈ ગયું છે ફિનિશ.
અને એવડું મોટું ઘર એટલે આમ આપણું કિચન
સો ફાઇનલી હવે અમે લોકો નીકળશું અને જઈશું ડાયરેક્ટ અહીંયાથી ઘૂંટો પીવા માટે.
કિચન ને મોટો હોલ છે એમ રૂમ માટે. તોય.
Running workout finish કરી અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘૂંટો પીવા માટે, જેમાં મગનું સૂપ, ટોમેટો સૂપ એન્ડ જોડે બહુ બધું કઠોળ હોય છે, બટ Running કર્યા પછી બહુ બેસ્ટ હોય છે. એન્ડ અત્યારે મેં પહોંચી ગઈ છું રૂમ પર.
Hey everyone, so finally મેં બી Running વર્કઆઉટ ફિનિશ કરી એન્ડ આવી ગઈ છું અત્યારે રૂમ પર. સો ફ્રેશ થઈ થોડી વાર એન્ડ ત્યાર પછી મારું મોર્નિંગ રૂટીન જે બી છે ડેલી મેં કરી દઈશ સ્ટાર્ટ. સો પહેલાં મેં ફ્રેશ થઈશ એન્ડ પછી મળીશ આગળ vlogમાં.
એન્ડ અત્યારે મેં સૌથી પહેલાં પીશ ગરમ પાણી, કેમ કે મેં મોર્નિંગ રૂટીન મારો એ જ હોય છે. ડેઈલી પહેલાં મેં જાગી એન્ડ ગરમ પાણીથી જ મારા ડેની શરૂઆત કરું છું. જે લોકો ડેઈલી vlog જોવે છે એ લોકોને ઓલરેડી ખ્યાલ હશે. એન્ડ આપણા બોડી માટે બી સારું રહે છે. એન્ડ આ તરફ બનવા મૂકી દીધી છે મારી ચાય. એન્ડ ફટાફટથી પહેલાં મારું ગરમ પાણી પીશ એન્ડ નાસ્તો રેડી કરી એન્ડ મેં પછી નાસ્તો કરીશ એન્ડ ત્યાર પછી રૂટીન કરીશ કન્ટિન્યુ. સો ફાઇનલી મારો નાસ્તો બી બનીને રેડી થઈ ગયો છે. એન્ડ અત્યારે આ તરફ મેં રૂમ ચેન્જ કર્યો ત્યારે મારા કપડાં બહુ જ બધા થઈ ગયા હતા. સો ફટાફટથી એમને વોશ કરવા જઈશ, બહુ બધા કપડાં છે આજે. સો ફાઇનલી મારા કપડાં વોશ કરીને મેં આવી ગઈ છું. આ તરફ તમે જોઈ શકો છો બહુ જ બધા છે. કોઈ નહીં, ચલો મારું બે દિવસની અંદર રૂમ સેટઅપ બી થઈ ગયું છે એન્ડ મેં ફાઇનલી ફ્રી થઈ ગઈ છું આજે એમાંથી. એન્ડ અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, આમ જ મારા રૂટીન ફિનિશ કરતાં કરતાં. એન્ડ અત્યારે મેં પહેલાં બનાવી લઈશ મારું જમવાનું એન્ડ જમવાનું રેડી કરી એન્ડ ત્યાર પછી મેં જમી એન્ડ ફરી રીડિંગ કરીશ કન્ટિન્યુ, કેમ કે આજે મોર્નિંગ રૂટીન ફિનિશ કરતાં કરતાં જ બપોર થઈ ગયા છે. So
Hey everyone, so finally અત્યારે મેં બી મારું મોર્નિંગ રૂટીન ફિનિશ કરી, કપડાં વોશ કરી એન્ડ અત્યારે થઈ ગઈ છું ફ્રી. એન્ડ જમવાનું તો બનાવી લીધું, બટ મેં પહેલાં ફ્રેશ થઈ, કેમ કે કપડાં વોશ કર્યા હતા, સો ગંદી થઈ ગઈ હતી. સો પહેલાં મેં ફરી સ્નાન કરી એન્ડ થઈ ગઈ છું રેડી. બટ વાગી ગયા છે ત્રણ એન્ડ જમવાનું બી બાકી છે હજી. સો મેં પહેલાં તો જમી લઈશ એન્ડ ત્યાર પછી મેં સ્ટડી કરીશ કન્ટિન્યુ, કેમ કે રીડિંગ તો આજે કરવું જ પડશે. બે દિવસથી ઓલરેડી મારા રૂમની સફાઈ કરી રહી હતી, કેમ કે જ્યાં ચેન્જ કર્યું ત્યાં બહુ જ વધારે ગંદુ હતું. સો મને એક તો ગંદુ બિલકુલ નથી ગમતું. સો મેં આજે બધું ક્લીન કરી એન્ડ ફાઇનલી અત્યારે ફ્રી થઈ ગઈ છું એન્ડ હવે મારું સ્ટડી કરીશ કન્ટિન્યુ. સો પહેલાં તો મેં અત્યારે જમી લઈશ એન્ડ ત્યાર પછી રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. સો ફાઇનલી જમવાનું બી રેડી. સો પહેલાં મેં જમી લઈશ એન્ડ ત્યાર પછી સ્ટડી કન્ટિન્યુ કરીશ.
એન્ડ અત્યારે મેં આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર એન્ડ મારી જે એક ડાયરી છે એમની અંદર મેં ડેઈલી મારી પર્સનલ જે વસ્તુ હોય છે એ મેં એમની અંદર લખતી હોઉં છું. સો મારી એક પર્સનલ ડાયરી લખું છું, એ અત્યારે મેં કરી દીધી છે સ્ટાર્ટ. પહેલાં મેં એથી એમનાથી સ્ટાર્ટ કરું છું એન્ડ ત્યાર પછી મેં રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. એન્ડ I hope કે દોસ્તો, તમારી તૈયારીઓ સારી જ ચાલી રહી હશે એન્ડ ઘણા લોકો સ્ટ્રગલ બી કરી રહ્યા હશે, જોબ જોડે તૈયારીઓ એન્ડ ઘણી બધી જવાબદારીઓ હોય છે. સો એન્ડ ઘણા લોકો પોલીસની જે તૈયારી કરી રહ્યા છે એ લોકો હજી આરઆરની રાહ જોતા હોય છે, કેમ કે ડિસેમ્બરમાં આવવાના હતા, ડિસેમ્બર બી પૂરો થવા આવી ગયો છે. એન્ડ ઘણાની કમેન્ટ્સ હોય છે કે ન્યૂ આરઆર ક્યારે આવશે. ફાઇનલ નોટિફિકેશન આવે ત્યારે જ આપણે કહી શકીએ, ત્યાં સુધી કંઈ જ કહી ન શકાય.
હે એવરીવન, સો અત્યારે વાગી ગયા છે ચાર એન્ડ મેં બી જમી એન્ડ અત્યારે મારું થોડું ઘણું કામ હતું એ પતાવીને મેં આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. એન્ડ પહેલાં તો મારી આ છે પર્સનલ ડાયરીમાં માં જે બી નોટ કરું છું, જેમ કે મારી પર્સનલ કોઈ બી ચીજ હોય છે એ મેં ડાયરીની અંદર લખું છું, કેમ કે મેં કોઈ જોડે શેર નથી કરતી. સો એન્ડ અમુક વસ્તુ એવી હોય છે કે જે મારે અચીવ કરવી હોય છે આ મંથમાં, એ મેં પહેલાંથી જ લખીને રાખું છું કે આ મંથની અંદર આટલી વસ્તુ મારે અચીવ કરવાની છે એન્ડ મેં કરું છું. સો એક આ સિક્રેટ ટ્રીક છે જે એક દિવસ મેં તમારી જોડે શેર કરીશ, તમે બી આ કરી શકો છો. જે તમે લખો છો એ તમે મેળવી શકો છો, જે તમે લખશો એ બની શકો છો. સો એમના માટે એક ટ્રીક છે એન્ડ એ સ્ટ્રેટેજી તમે બી યુઝ કરી શકો છો. મેં કરું છું એન્ડ હંડ્રેડ પર્સન્ટ કામ બી કરે છે. સો મેં એક દિવસ એક વિડીયોમાં તમારી જોડે એ બી શેર કરીશ. તો મને જે દિવસે જે જોઈતું હોય યા ફિર મારી જે જોબમાં મારે જેટલું બી પેમેન્ટ જોઈતું હોય એ દી એ પેમેન્ટ એ દિવસ મેં પહેલાંથી લખીને રાખું છું એન્ડ એ દિવસે એ મારી જોબ પર એ જ વર્કમાં મેં જે વિચાર્યું કે આ વર્કની અંદર મારે આટલું પેમેન્ટ જોઈએ છે, સો એટલા જ પેમેન્ટમાં મને એ જોબ મળે છે. સો મારી આ સ્ટ્રેટેજી કામ કરે છે. I think તમારી બી કરશે, I think નહીં બટ સો ટકા કરશે જ. બટ તમને એમના પર, મતલબ તમે જે સ્ટ્રેટેજી યુઝ કરશો એમના પર પૂરો વિશ્વાસ હોવો જોઈએ. સો ફાઇનલી મારા માટે તો કરે છે. તો મેં એક દિવસ ફ્રી થતાની સાથે જ એક વિડીયોમાં તમારી જોડે શેર કરીશ બહુ જલ્દી, તમે બી કરી શકો છો. એન્ડ આપણા જે ફ્યુચરના ગોલ છે એ બી કંઈક આ જ રીતે આપણા પૂરા થઈ શકે છે. સો મેં બી એમના માટે બી મહેનત બી કરું છું એન્ડ મારી જે સ્ટ્રીક છે એ બી અપનાવું છું. ઓલરેડી ઘણા લોકોને ખ્યાલ હશે બટ ઘણા લોકોને ન બી હોય. એન્ડ જે લોકોને ખ્યાલ હોય આ સ્ટ્રેટેજી એ લોકો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. એન્ડ અત્યારે મેં જમતા જમતા એક વિડીયો જોઈ રહી હતી વેબ સંકુલનો, ફોરેસ્ટ રિલેટેડ, ફોરેસ્ટને લઈને ન્યૂઝ છે.
કે જે આપણી ન્યૂ પરીક્ષા પદ્ધતિ આવી રહી છે એમના રિલેટેડ, એમાં બહુ જ સરસ રીતે ફોરેસ્ટને રિલેટેડ જે ન્યૂ આપણી ઓનલાઈન એક્ઝામ થવા જઈ રહી છે એમના વિશે બહુ જ સરસ રીતે સરે એમાં સમજાવ્યું છે એન્ડ બતાવ્યું બી છે કે આ રીતે એક્ઝામ લેવાઈ શકે છે. સો જે લોકોને ખ્યાલ ન પડતો હોય કે ઓનલાઈન એક્ઝામ કઈ રીતે લેવાશે, સો એ લોકો હજી બી વેબ સંકુલનો વિડીયો ન જોયો હોય તો જઈને એકવાર જોઈ લેજો. એમના માટે મેં કોઈ પ્રમોટિંગ નથી કરતી, બટ આમાં બહુ જ સરસ રીતે સમજાવ્યું છે. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય કે આપણી ઓનલાઈન એક્ઝામ છે કઈ રીતે લેવાશે. સો કોમ્પ્યુટરમાં હશે, સો ઘણા લોકોને પીસી ચલાવતા બી ન આવડતું હોય, કેમ કે ગામડામાં પ્રાઇમરીમાં ભણ્યા હોય, સો ઘણા લોકોએ પીસી જોયું બી ન હોય, સો આ પ્રોબ્લેમ થઈ શકે. બટ એમના માટે બહુ સરસ રીતે વેબ સંકુલનો એક વિડીયો એ લોકોએ બનાવ્યો છે એન્ડ બહુ સરસ રીતે પહેલેથી છેલ્લે સુધી સમજાવ્યું છે કે આ રીતે એક્ઝામ આવશે એન્ડ સ્ટેપ બાય સ્ટેપ આ રીતે તમારે નેક્સ્ટ નેક્સ્ટ જવાનું છે. સો એકવાર જઈને વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો. એન્ડ મેં અત્યારે બેસી જઈશ મારું રીડિંગ કરવા. સો એન્ડ મોર્નિંગ આજે Running તો ફિનિશ થઈ ગયું છે, એમનું કોઈ ટેન્શન છે નહીં, કેમ કે મેં ફાઇનલી મારા જે રૂમ ચેન્જ કરવાનો હતો એ થઈ ગયો છે એન્ડ જોબમાંથી બી હમણાં ફ્રી છું થોડા દિવસ. સો Running બી સ્ટાર્ટ કરી દીધું છે ફરી એન્ડ રીડિંગ બી. સો મેં અત્યારે ટાઈમ વેસ્ટ નહીં કરું એન્ડ બેસી જઈશ મારું રીડિંગ કરવા.
સો ફાઇનલી અત્યારે મેં બેસી ગઈ છું મારું રીડિંગ કરવા, બટ બહુ જ ઠંડી છે. સો મેં સ્ટડી ટેબલ પર તો નહીં, બટ બેડ પર બેસીને એન્ડ બ્લેન્કેટ ઓઢીને જ રીડ કરીશ, કેમ કે આજે બહુ જ ઠંડી વધી ગઈ છે. સો
સો અત્યારે વાગ્યા છે છ એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે આજે મારા સિસ્ટરના બાબાનો બર્થડે છે. સો એ લોકો આવી રહ્યા છે, સો મેં જઈ રહી છું એમની સાથે બહાર. So I am ready and મેં બી નીકળી જઈશ અત્યારે. So finally I am ready and મેં અત્યારે નીકળી જઈશ એન્ડ અમારા ડાઘુનો બર્થડે છે, સો જઈશું અમે લોકો અત્યારે ડાઘુને લઈને બહાર.
સો ફાઇનલી અત્યારે મેં આવી ગઈ છું ફન વર્લ્ડ, કેમ કે અમારા ડાઘુને લઈને અમે આવી ગયા છીએ ફન વર્લ્ડ, કેમ કે બહુ જ નાનો છે, જેથી કરીને અહીંયા જ અમને ફરવા માટે લઈને આવી ગયા છીએ. એન્ડ ફન વર્લ્ડની અંદર મેં બી પહેલી વાર આવી છું, કેમ કે મેં બી ક્યારેય અંદર નથી જોયું, બટ બહુ સરસ દેખાઈ રહ્યું છે. ચલો તમને બી આજે એમની શેર કરાવીશ.
આ છે અમારો બર્થડે બોય ડાઘુ. જેમ કે એમનું નામ તો ડાઘુ નથી, બટ એ પહેલાંથી એટલો આમ મતલબ ગોલું મોલું હતો, સો અમે એમને ડાઘુ કહી રહ્યા છીએ. એમનું નામ છે ક્રિશાંક. સો ફાઇનલી અત્યારે અમારા બર્થડે બોયને લઈને અમે લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છીએ.
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે આઠ એન્ડ મેં બી અમારા ડાકુને મળીને આવી ગઈ છું. આજે હતો એમનો બર્થડે, સો એન્ડ ભૂખી બી લાગી છે, બટ બધી શોપ બી એટલી દૂર છે, જેથી કરીને અહીંયાથી કંઈ બી નહીં, દૂધ નહીં, છાશ કંઈ બી નહીં મળી રહ્યું. સો થોડી વાર પછી મેં રેસ્ટ કરી અને જઈશ જમવાનું કંઈક લેવા માટે.
અત્યારે મેં આવી ગઈ છું જમવા માટે, કેમ કે રૂમ પર કંઈ બની શકે એમ હતું નહીં. સો ફાઇનલી મેં આજે બી બહાર જ જમીશ એન્ડ કાલથી બનાવવાનું સ્ટાર્ટ કરીશ. સો
હે એવરીવન, અત્યારે વાગ્યા છે રાતના દસ એન્ડ મેં બી જમીને આવી ગઈ છું એન્ડ મેં જે બેસી જઈશ અત્યારે મારું રીડિંગ કરવા. મારી નોટ્સ બનાવેલી છે એમાંથી જ. સો અત્યારે મેં રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ એન્ડ રીડિંગ જ્યાં સુધી બી થાય ત્યાં સુધી કરીશ એન્ડ કેમ કે મોર્નિંગમાં વહેલા Running કરવા જવાનું છે, સો લેટ નાઇટ તો નહીં જાગું, બટ બાર વાગ્યા સુધી મેં રીડ કરીશ એન્ડ ત્યાર પછી ઊંઘી જઈશ. એન્ડ આજનો vlog બી મેં અહીંયા જ કરીશ સમાપ્ત. I hope કે દોસ્તો, આજનો vlog તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો vlog ને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ vlog સાથે. ત્યાં સુધી બધાને bye and take care.